આ થોડીક સમાજમાં જાગૃતિની જરૂર છે. નવરાત્રિ આવે, નકરા માણસો ડિસ્કો દાંડિયામાં જાય, માતાજીનું ક્યાંય નામ નિશાન નહીં. જાગૃતિ લાવે સમાજ. નવરાત્રિ માતાજીની આરાધના કરવા માટે છે. ક્યારેક તમે પશ્ચિમ બંગાળમાં જાજો, હા, એ લોકો પશ્ચિમ બંગાળના લોકો માતાજી માટે ખાલી 9 દિવસ માટે 2-2 3-3 કરોડના તો પંડાલો બનાવે ટેમ્પરરી. હા, અને ધૂમધામથી માતાજીને પધરાવે અને 9 દિવસ સુધી માતાજીની પૂજા થાય, એની આરતી થાય, સ્તુતિ થાય, લોકો દર્શન કરવા આવે. હમણાં તો આ વખતની કલકત્તાની નવરાત્રિમાં 10 કરોડનો પંડાલ બનાવેલો માતાજી માટે, ટેમ્પરરી, તરત 9 દિવસ પછી પૂરું. અને આપણે લોકોએ, એમાંય ગુજરાતી લોકોએ ગરબા તો હાવ લુપ્ત થઈ ગયા. ડિસ્કો દાંડિયા ઝૂમ શરાબી ઝૂમ ને એ તમારે તાગડ ધીના કરવા, અને માતાજીનું ક્યાંય નામ નિશાન નહીં, નહીં આરતી, નહીં પ્રસાદ, નકરું નાચવું કૂદવું ને પછી છેલ્લે ભજીયા દાબીને હુઈ જવું. આવું આવું ન હોય. કંઈક આપણી આ તમારે નાચવું જ હોય તો તમે એની માટેનો સ્પેશિયલ પ્રોગ્રામ બનાવો, પણ નવરાત્રિ એ ભજનમય અને ભક્તિમય રહેવી જોઈએ. આ કૃષ્ણ ગણપતિનો ઉત્સવ થોડો ભજન ભક્તિમય રહેવો જોઈએ, એને વિકૃત ના કરો. આ તમારે મારું તો કેવું જુગાર રમવો જ નહીં, પણ કદાચ તમને બહુ મન થતું હોય ને તો આડે દી રમજો, પણ કોઈ દી જન્માષ્ટમીએ ન રમતા. હા, એ કૃષ્ણના જન્મદિવસને તમે ન બગાડો. હા, ભીમ એકાદશી નહીં, ભીમ ગદા લઈને તોડી નાખશે, રમાય જ નહીં જુગાર. હા, પણ આ તો કદાચ તમને બહુ ન રહેવાતું હોય તો તમે જન્માષ્ટમીને ન બગાડો. જે આપણા હિન્દુઓના ઉત્સવો છે, જે આપણે જે સંસ્કૃતિમય પ્રભુ ભક્તિમય ઉત્સવો છે, એને તમે વિકૃત ના કરો. કોઈ માણાને સંસ્કૃત ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આપણે એને વિકૃત ના કરવા જોઈએ. આ દેશની તમે જનતા છો. આ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનો આ જૂનાગઢનો પ્રસંગ તમને સંભળાવું. અમારા ગુણાતીતાનંદ સ્વામીના એક શિષ્ય હતા બાળમુકુંદ સ્વામી, 150-200 વર્ષ પહેલાની વાત. અને એ બાલમુકુંદ સ્વામી બહુ નાની વયમાં સાધુ થયેલા અને બહુ મનોહર સ્વરૂપ એનું હતું, શરીર રૂપાળું અતિશય, એટલે ભલભલાને મોહ પમાડે એવું એનું શરીર, સાધુ થયેલા. અમારે જેતપુરમાં તો એકવાર એક નાના એવા સાધુ આમ ભાદર નદીમાં નાવા જતા હતા ને એમાં અમુક મુસલમાનના બહેનો હવારમાં જોઈ ગયા, હે અલ્લાહ નીકળ્યા, અલ્લાહ નીકળ્યા એમ કરીને વાહે દોડ્યા. એના એવું મનોહર સ્વરૂપ બાળમુકુંદ સ્વામીનું. ગુણાતીતાનંદ સ્વામી ચૈત્ર વૈશાખના તડકામાં એ સાધુને તડકામાં બેહાડે. ચૈત્ર વૈશાખમાં બપોરે 12 થી 2 તડકામાં બેહાડે. એક મહિનો તડકે બેહાડ્યા એ સાધુને.
પણ ઓલો સાધુ એવો શિષ્ય ગુરુને એમ ન પૂછ્યું કે ગુરુ તમે મને તડકે શા માટે બેહાડો છો? એક દિવસ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે સાધુરામ, તમને હું રોજ તડકે બેસાડું છું તો તમને કંઈ સંકલ્પ નથી થતો? અને ત્યાંથી બાલમુકુંદ સ્વામી એટલું કીધું, ગુરુ મહારાજ, તમે જે કરતા હશો એ મારા જીવનું રૂડું જ કરતા હશો, એમાં સંશય શેનો? અને ત્યાંથી ગુણાતીતાનંદ સ્વામી એટલું બોલ્યા હતા કે સાધુરામ, તમારું શરીર બહુ રૂપાળું છે, એ શરીરને જોઈ અને કોકને મોહ થાય તો એના જીવનું બગડે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. સાધુ તો તીર્થ કહેવાય, એમાં કોઈને કુદ્રષ્ટિ થાય તો એ પાપ એનું ક્યાંય નાશ ન પામે, એટલે તમારામાં કોઈને મોહ ન થાય, એટલે તમારું ચામડું કાળું પડે, એટલે હું તડકે બેહાડું છું. આ કેટલી ઉમદી ભાવના હોય એ તમે જુઓ ભાઈ. આપણે કોઈને સંસ્કૃત ન કરી શકીએ તો વિકૃત ના કરવા. અને એટલા માટે આ ઉત્સવો આપણા જે આજ વિકૃત થતા ગયા. તમારા દીકરાના બર્થડે આવે ને, નવા વર્ષે બધા નિયમ લેજો કે છોકરાને નવડાવી ધોવડાવીને તમારા ઈષ્ટદેવના મંદિરે દર્શન કરવા લઈ જજો. જો કોઈ સાધુ સંત તમારા ગુરુ હોય તો એના આશીર્વાદ અપાવજો, મા બાપને પગે લગાડી એના આશીર્વાદ અપાવજો, અને થાય એટલું ભજન ભક્તિને સત્કર્મ કરી જન્મ દિવસને ઉજવો. ખાલી હોટલોમાં જોઈને પીઝા દાબીને જન્મદિવસ ઉજવવા એ તો અમથું ખાતા જ હોય ભાઈ. એટલે આજે આ બધી મારે એક એક હિન્દુઓ માટે મારે આ વાત કહેવાની છે, આપણી સંસ્કૃતિને બગાડો નહીં, ભગવાનના ફોટા જ્યાં ત્યાં લગાડો નહીં, કંઈક કંઈક થોડું સારું આપણું રહેવું જોઈએ. આપણે હિન્દુઓ આજ એટલા બધા સંપ્રદાયોને વિકૃત મીડ્યા કરવા, જ્યાં હોય ત્યાં નકરો ભોગ ભોગ ને ભોગ. તમે કેટલાક ભોગ ભોગવશો? જન્મ જન્મથી 84 લાખ પ્રકારના જન્મમાં માણસે જીવાત્માએ ભોગ ભોગવવા સિવાય બીજું કર્યું છે શું? અનંત કોટી જુગ સ્વાદ ચાખ્યા, નથી અબોટ્યા રસ કોઈ રાખ્યા, તથાપિ જો તૃપ્તિ થઈ ન ભાસે, તો આ ભવે શું મન તૃપ્ત થાશે. મનુષ્યનો જન્મ એ થોડોક સંયમી જીવન જીવવા માટેનો જન્મ છે. નકરી ઇન્દ્રિયોને મોકળીઓ ન મૂકવી. બે પ્રકારના ઢોર હોય ગામડાઓમાં, હા, કોઈ ખોટું ન લગાડતા, પણ એક ધણિયાતું ઢોર કહેવાય અને બીજું બોલો બોલો રેઢિયાર, ધણિયાતું ઢોર અને રેઢિયાર. ધણિયાતું ઢોર હોય ને એ નિયમમાં હોય, એનો કોઈક ધણી હોય, એની ધણીની મરજી પ્રમાણે રહેતું હોય એ ધણિયાતું ઢોર કહેવાય. અને રેઢિયારને કાંઈ ધણી ન હોય, એને તો ગમે એના ખેતરમાં મોઢા નાખવા, ગમે ત્યાં જાવું ને ગમે ત્યાં રખડવું, ગમે ત્યાં બેહવું ને ગમે ત્યાં ભમવું, ક્યારે કોકના હાથમાં આવી જાય તો મારે એટલો ખાય. જિંદગી થોડીક સંયમી સીવવી. એટલા માટે જન્મદિવસ વિકૃત નહીં, સંસ્કૃત બને. એટલા માટે તમને કહું, બાળકોને નવડાવી ધોવડાવી અને સત્કર્મ કરવા. આજ માં યશોદા એમ કે બેટા તમે પણ નાહી ધોઈ અને પછી બ્રાહ્મણોને દાન આપો. માં યશોદા કૃષ્ણને નવડાવે છે અને આજ આપણે પણ ભગવાન કૃષ્ણને અહીંયા કથા પ્રસંગે નવડાવશું, ભગવાનને સ્નાન કરાવશું. આપણે જે મનુષ્યો સ્નાન કરીએ ને એને સ્નાન કહેવાય, ને ભગવાનને જે નવડાવવામાં આવે ને એને અભિષેક કહેવાય. તો કૃષ્ણ ભગવાનનો આપણે અભિષેક કરીશું અને ખાસ યજમાન પરિવાર અહીંયા અભિષેકમાં આવશે અને યજમાનો બધા ભગવાનનો બર્થડે નિમિત્તનો અભિષેક કરશે અને પછી આપણે ભગવાનનો બર્થડે ઉજવીશું. તો ખાસ પ્રવીણભાઈ છે, અમારે ભાવેશભાઈ જ્યાં હોય અહીંયાથી વહી આવે જલ્દી અહીંયા. અને આપણે પરમાત્માના વિવિધ પ્રકારના રસોથી, પંચામૃતથી પરમાત્માનો આપણે અભિષેક કરીશું. તો બધા ભાવથી ભગવાનના અભિષેકમાં જોડાય. જેટલા યજમાન પરિવાર છે એ બધા યજમાનો ધીરે ધીરે અહીંયા અભિષેકમાં આવશે અને ખાસ ભાવેશભાઈ ને પ્રવીણભાઈ બધા અભિષેકમાં જોડાશે.